મેં ઘણી બને નહીં મને નહીં મારી બેલડી ના ઘડી એક દી હાલી કેતા હાલી નો નીકળું તો મન મન જ શેલી નાગણી મન મેલડીને ફોટું લાગી જા ફોટું લાગી જા કેવા કરજો એની કમારી કરજો ભાઈ કારણ કે પેલા વાત કરે રૂપિયા વાળો માણા હોય ને હવે કોઈ બોલાવે કારણ કે જીવનની માંઈપા ગરીબી આ જરૂરી છે ભાઈ જરૂરી છે ભાઈ જગતમાં જગતમાં ગરીબી જરૂરી છે કે ગરીબનો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે જગતની માંઈપા કોણ આપુ છે ને કોણ પરાયુ છે ભાઈ જેની માથે દુઃખ હોય જેની માથે વિપદ વાદળા વાજળા સરી જાય વાજળા જયારે ધીમે ધીમે વરવા મળે કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે તમારી પાસે રૂપિયા છે તો બધાય બોલાવશે મારો ભાઈ મારો ભાઈ મારો ભાઈ કારણ કે માલ હે તો મોહબત હે ભાઈ રૂપિયા છે તો આખી દુનિયા બોલાવશે

દુનિયા દાંત કાઢે તો ભલે કાઢે પણ મારા પોતાના છે ને પોતાના ઈ દાંત કાઢે છે બાપ પોતાના ઈ દાંત કાઢે છે બાપ માડી જગતની માઈ પા માડી હું મારા પોતાનાને નથી પોગી એક તો તો આ દુનિયાની ક્યાં માર વાત કરીએ એની શું માર વાત કરીએ માડી જગતની માઈ પા માડી બરોહ માડી મેલની તારા નામનો લગાડ્યો છે હો

શું નથીયો જગત મેણા મારે ને કે જબતના મેણા નું મને છે કે મારા પાસે રૂપિયા નથી માંગતો પણ મારી મારું નાનું તો છે ને એ ઝૂપડાનો મહેમાન કોઈ નથી સાધુ માં

પણ જાજા એક દિવસ જો કોઈ મહેમાન ન થાય કોઈ મહેમાન ન થાય અને એકવાર તારા સાજલ સાબરાનો મેલડી મહેમાન થાવ અને પછી જો ના દુનિયાની લાયન નો લગાડું તો તો મને મેલને ખોય લાગી જા બા મેલને ખોય તારા ઈ નાનામના ઝૂપડાનો મહેમાન થાવ ઝૂપડાનો મહેમાન થાવ જગજ માથે તોય કોઈ તારા ઝૂપડાનું મહેમાન થાય નહીં પણ ઝૂપડા નો હું મેલડી મહેમાન થાવ અને જો નાના મોટા ઝૂપડા ની બધું પડતો એક દી હોના ના મોરલા નો ઉડાડું ને તો ભલા ભણા જગત મને મેલ ને ખોવાઈ જાય હો મેલ ને ખોવાઈ જાય

જગત ની માથે પાવર રાખો ને તો માતાના નામ નો રાખજો ભાઈ પાવર રાખો ને તો માતા નામ નો રાખજો એટલે જગત માં મેનણી નમેશે ભાવથી મજા આવે તો ડાક ના તાલે તાળી